કરીએ તો કેશોદમાં Wild Care Conservation Society Keshod અને ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે રાહત દરે ચકલીના માળા, પાણીના કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ સ્ટેશન રોડ પોસ્ટ ઓફિસ સામે રાખવામાં આવ્યો. વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગના કારણે અને મોબાઈલ ટાવરના રેડિયેશનના લીધે ક્લબલાટ કરતી ચકલીઓની સંખ્યા ઘટવાની સાથે લુપ્ત થવાના આરે આવી પહોંચી છે, ત્યારે પર્યાવરણ પ્રેમીઓ અને જયા દયા પ્રેમીઓ દ્વારા વીસમી માર્ચે કહી શકાય કે ચકલી દિવસ તરીકે ઉજવી ચકલીઓની બચાવવા અભિયાન ચલાવવામાં આવે છે, જે અંતર્ગત કહી શકાય કે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. કેશોદના વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી અને ભારત વિકાસ પરિષદ દ્વારા રાહત દરે ચકલીના માળા, પાણીના કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ કરવામાં આવ્યા બાદ કહી શકાય કે આ પ્રસંગે શહેરીજનોએ ઉત્સાહભેર પોતાના આંગણામાં અગાશીમાં ચકલીના માળા, પાણીના કુંડાઓને બાંધવા લઈ જવા આવ્યા હતા. મહત્વનું છે કે આ પ્રકારે Global Warming અને મોબાઈલ રેડિયેશનથી ચકલીને નુકસાન થાય છે, અને જેને આધારે World Care Conservation Society Bharat Vikas પરિષદે એક નવી પહેલ શરૂ કરી છે. કેશોદમાં વીસ માર્ચે ચકલી દિવસની ભવ્ય ઉજવણીની હાલથી તૈયારીઓ થઈ રહી છે. કેશોદમાં રાહત દરે ચકલીના માળાનું ભવ્ય વિતરણ કરવામાં આવ્યું છે.